navu Shikho ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. આજે આપણે સિલાઈ મશીનમાં ઘરે બેઠા બેલ્ટ બદલશું, પટ્ટો છે તે બરાબર રસો. તો સિલાઈ મશીનમાં લાંબા સમયથી ચાલતું હોય તો મશીન તો બેલ્ટ ખરાબ કરતું હોય છે. તો બેલ્ટ જુઓ તમે, ખરાબ હાલત થઈ ગઈ છે બેલ્ટની. જુઓ દોરા નીકળી ગયા છે અને બેલ્ટ આપણે ઘરે બેઠા બદલી શકાય. તો બેલ્ટ દુકાનેથી 50 રૂપિયા મળી લઈ આવ્યા છીએ આપણે દુકાનેથી. તો બેલ્ટ બદલવા માટે જો મિત્રો આ રીતનું મશીન તમારે ઊંચું કરવાનું છે, આ ધક્કો મારી અને તમે બેલ્ટ સરળતાથી નીકળી જશે. હવે જે આપણે નવો બેલ્ટ લાવ્યા છે તે ચડાવવાના છે. જો આ ઉપરથી આપણે આ રીતે ધક્કો મારીને બેલ્ટ કાઢ્યો. હવે આ મશીન નીચેનું જે મોટર છે તેમાંથી આ રીતે બેલ્ટ તમારે કાઢી લેવાનો છે. અને બેલ્ટ હવે જો આ તમે ખરાબ હાલત થઈ જોઈ શકો છો બેલ્ટની. પછી હવે કાપડ લેવાનું છે. કાપડથી જે આપણે સિલાઈ મશીનની જે પુલી છે શક્કર, તેમાં આપણે સાફ કરી લેવાનું છે. જે આપણે જૂનો પટ્ટો કાઢ્યો તે ગરમ થઈને ઘસાઈને અને ચોંટી ગયો હોય છે. તો બંને મોટરની પુલી અને સિલાઈ મશીનની પુલી બંને સાફ કરી દેવાની છે સારી રીતે. મિત્રો, નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જો હવે આપણે આ નવો પટ્ટો લાવીએ, બેલ્ટ પટ્ટો કયો કે બેલ્ટ કયો મિત્રો, અથવા રસો, બરાબર. તો 50 રૂપિયામાં દુકાનેથી આપણને મળી રહ્યો છે. સિલાઈ મશીન જ્યાં મળતા હોય ત્યાં આપણને રસો મળી રહેશે. તો નવો બેલ્ટ લગાવવા માટે હવે આ રીતે ઉપરથી નાખવાનો છે અને નીચેની જે આપણે મોટર છે તેમાં બેસાડી દેવાનો છે. જો આ રીતે જે ખાંચો છે મોટરનો અંદરનો પુલીનો, તેમાં બેસાડી દઈશું આ રીતે. મિત્રો, ઘરે બેઠા તમે રિપેરિંગના વીડિયો આપણે રિપેરિંગના વીડિયો મૂકીએ છીએ, તમે જોઈને ઘરે બેઠા પણ રિપેર કરી શકો છો અથવા રસા તમે ચડાવી શકો છો મિત્રો. તો જુઓ હવે આપણે આ જે સિલાઈ મશીન છે તેને આ રીતે ધક્કો મારી અને આ આગળ ધકેલવાનું છે, એટલે આ રસો આપણો આસાનીથી ચડી જશે. જુઓ આ ચડી ગયો. હવે સિલાઈ મશીન પાછું મૂકી દેવાનું છે. જો રસો આપણે જોઈ લેવાનો છે ટાઈટ કેટલો છે. બહુ જો ઢીલો અથવા ટાઈટ કરવો હોય તો આ બોલ છે મોટરના, જો અહીંયા તમને દેખાડી રહ્યો છે એ પ્રમાણે અહીંયા પાછળ ક્યાંય બોલ નથી, આગળ જે એક જ બોલ છે તે આપણે બંને બોલ નીચે ઉતારવાના છે. ખોલી અને નીચે ઉતારશો અથવા ઉપર કરશો તો ઢીલો અને ટાઈટ થશે મિત્રો. આ રીતનો બેલ્ટ બરાબર. જો આ બોલ છે બંને એ ખોલો તો આ રસો છે એ ટાઈટ થશે. તો મિત્રો હવે ચાલુ કરીએ અને આપણે ચેક કરી લઈએ. આપણે રસો નવો નાખ્યો છે. જુઓ તો મિત્રો, આપણે 1 મિનિટમાં ઘરે બેઠા રસો બદલી શકો છો. Thank you મિત્રો.